વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. એમાં પણ હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જે સરકાર છે એમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે અને આ જ મંત્રીમંડળના વિસ્તરણની શુભકામનાઓ ક્યાંક Gopal Italia એ કોઈક બીજી રીતે પાઠવી હોય એવું એક નિવેદન તેમનું સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. એમાં પણ હવે જ્યારે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે એ જ વાતને લઈને Gopal Italia એ પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે અને આ પોસ્ટ ઉપરથી ક્યાંક ને ક્યાંક ભાજપના જે નવા બનેલા મંત્રીઓ છે એ લોકો ઉપર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ, ખાસ કરીને અત્યારે હાલ મારી પાછળ જે Gopal Italiaનું સોશિયલ મીડિયાનું પેજ છે અહીં લખવામાં આવ્યું છે કે સરકારના નવનિયુક્ત મંત્રીમંડળને કાળી ચૌદશની તેમજ નરક ચતુર્દશીની શુભકામનાઓ. એ બાદ લખવામાં આવ્યું છે, ગુજરાતની જનતાના જીવનમાં તકલીફ પહોંચાડી રહેલો ભ્રષ્ટાચારનો, તાનાશાહીનો, ગુંડાગર્દીનો તેમજ અન્યાયનો અંધકાર દૂર થાય અને જનતાના જીવનમાં પ્રકાશ ફેલાય એવી મહાકાળી માતાને પ્રાર્થના. ક્યાંક ને ક્યાંક Gopal Italia દ્વારા સીધો કટાક્ષ કરવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે એક તરફ જ્યારે કહેવામાં આવ્યું છે કે નવનિયુક્ત મંત્રીમંડળ છે એમને શુભકામનાઓને, એ બાદ લખવામાં આવ્યું છે કે ગુજરાતની જનતાને તકલીફ પહોંચાડી રહેલો જે ભ્રષ્ટાચાર ગુજરાતમાં છે, જે તાનાશાહી ગુજરાતમાં છે, જે ગુંડાગર્દી ગુજરાતમાં છે તેમજ અન્યાય ચાલી રહ્યો છે, અંધકાર દૂર થાય અને જનતાના જીવનમાં પ્રકાશ ફેલાય એવી મહાકાળી માતાને પ્રાર્થના, તેવો સીધો જ કટાક્ષ છે તે Gopal Italia દ્વારા ક્યાંક ને ક્યાંક જે નવા બનેલા મંત્રીઓ છે એ લોકો ઉપર કરવામાં આવ્યો છે. આમ પણ આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે એ રીતે કે જે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છે તે અવારનવાર ગૃહ મંત્રાલય જેમની પાસે છે એવા હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહાર કરતા આવ્યા છે અને હવે જ્યારે મંત્રીમંડળની અંદર હર્ષ સંઘવીને પ્રમોશન આપવામાં આવ્યું છે, તેમને ડેપ્યુટી સીએમ એટલે કે નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, ત્યારે ફરી એક વખત ક્યાંક ને ક્યાંક Gopal Italiaએ સીધો કટાક્ષ છે તે નવનિયુક્ત મંત્રીમંડળ ઉપર કર્યો છે અને જે રીતે તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં જે લોકોના જીવનમાં, જનતાના જીવનમાં તકલીફ છે, ભ્રષ્ટાચાર છે, તાનાશાહી છે, ગુંડાગર્દી છે અને અન્યાયનો અંધકાર હવે દૂર થાય અને દરેક લોકોના જીવનમાં ક્યાંક પ્રકાશ ફેલાય એવી તેમને માતાજીને પ્રાર્થના કરી છે, એવું એક આજે સોશિયલ મીડિયાની પોસ્ટ છે તે અત્યારે હાલ Gopal Italiaની સામે આવી છે. Gopal Italia છે જે અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. આપણે જોયું હતું કે જે સમયે નવનિયુક્ત મંત્રીમંડળની જાહેરાત કરવામાં આવી થોડા સમય પહેલા, એ સમયે પણ આપણે જોયું હતું કે વિપક્ષના ઘણા બધા નેતાઓ મેદાને આવ્યા હતા. એ લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવા જ સવાલો પૂછવામાં આવ્યા છે કે મંત્રીમંડળ તો બદલાયું પરંતુ લોકોની સમસ્યાઓનું શું થશે? અને ખાસ કરીને અત્યારે હાલ જે નવા બનેલા મંત્રીઓ છે એ લોકો માટે પણ ઘણી બધી ચેલેન્જીસ છે કે જે કૃષિ મંત્રી બન્યા છે જીતુ વાઘાણી, ખેડૂતોના પ્રશ્નો તેમના દ્વારા સોલ્વ કરવામાં આવશે કે કેમ? તેની સાથે શિક્ષણ મંત્રી બન્યા છે તો તે લોકો જે શિક્ષણના અત્યારે ગુજરાતમાં સવાલો ચાલી રહ્યા છે, શિક્ષણ જે નીચું જઈ રહ્યું છે સ્તર છે, એને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ વિગતો સામે આવી છે એ રીતે અને ગોપાલ ઇટાલિયાની જે રીતે આ પોસ્ટ સામે આવી છે એ રીતે કે આડકતરી રીતે શુભકામનાઓ પાઠવવામાં આવી છે. નવનિયુક્ત બનેલા જેટલા પણ મંત્રીઓ છે એ લોકોના ઉપર ક્યાંક ને ક્યાંક કટાક્ષ કરવામાં આવ્યો છે અને આમ પણ ભારતીય જનતા પાર્ટી ઉપર અવારનવાર Gopal Italia છે તે પ્રહાર કરતા હોય છે, ઘણા મોટા આક્ષેપો મૂકતા હોય છે. વિસાવદરની ચૂંટણી વખતે પણ આપણે જોયું હતું ને એ પહેલા અને એ બાદમાં પણ ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા સીધા પ્રહારો છે તે હંમેશા ભાજપ ઉપર મૂકવામાં આવતા હોય છે, આરોપો મૂકવામાં આવતા હોય છે. ત્યારે હવે જ્યારે ગોપાલ ઇટાલિયાની આ સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે એના ઉપરથી ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે રાજકારણની અંદર કોઈક મોટો વળાંક જોવા મળી રહ્યો છે. અને જો અત્યારના ગુજરાતની રાજકારણની પરિસ્થિતિ વિશેની જો વાત કરવામાં આવે તો એક તરફ આમ આદમી પાર્ટી છે તે સૌરાષ્ટ્રમાં પોતાનો વ્યાપ વધારી રહી છે અને એ જ વાતને લઈને આ વખતે ભારતીય જનતા પાર્ટીનું જે નવું મંત્રીમંડળ છે એની અંદર સૌરાષ્ટ્ર ઉપર ક્યાંક ને ક્યાંક ભાર મૂકવામાં આવ્યો છે અને જે યુવા ચહેરાઓ છે યુવા ચહેરાઓને મેદાને ઉતારવામાં આવ્યા છે, જેથી કરીને જે આપની અંદર ઘણા બધા યુવા ચહેરાઓ છે તો તેમને લડત આપી શકે. કોંગ્રેસ છે તો કોંગ્રેસ પણ અત્યારે હાલ વિપક્ષ તરીકે મજબૂત બનવા માટે પોતાની પૂરતી મહેનત કરી રહ્યું છે. ત્યારે હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું અને સરકારનું જે નવું મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું છે, મંત્રીઓને હવાલા આપી દેવામાં આવ્યા છે, ખાતા સોંપવામાં આવ્યા છે, એ જ સમયે ગોપાલ ઇટાલિયાની આજે અત્યારે સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે એના ઉપરથી ઘણા બધા તર્ક વિતર્ક થઈ રહ્યા છે ને જે રીતે આકરા પ્રહાર કરવામાં આવ્યા છે એ રીતે પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો છે એ પણ ઊભા થઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.